નમસ્કાર, સ્વાગત છે આપનું લોકમંચમાં. અને લોકમંચમાં આજે વાત કરીશું પરીક્ષાની ને પરીક્ષા પણ બોર્ડની પરીક્ષાની વાત કરીશું, કારણ કે હવે બહુ ગણતરીના દિવસો બોર્ડની પરીક્ષાના બાકી છે. અને બોર્ડની પરીક્ષાને લઈને એવું કહેવાય છે કે ઘણા હોશિયાર વિદ્યાર્થીઓ હોય તેમની બોર્ડની એક્ઝામ બરાબર નથી જતી. આખું વર્ષ ભણ્યા હોય, હોશિયાર હોય, અવ્વલ હોય, ટોપર્સ હોય, છતાં પણ ક્યારેક એવું થતું હોય છે કે પરીક્ષાના દિવસો જેમ નજીક આવે એમ વિદ્યાર્થી ડિપ્રેશનમાં આવી જાય, ક્યાંક નર્વસ થઈ જાય. અને એને જ લઈને કદાચ મને એવું લાગે છે કે કેન્દ્ર સરકારે પણ આની ચિંતા કરી અને બોર્ડના વિદ્યાર્થીઓ સાથે પરીક્ષા પે ચર્ચા, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો વાર્તાલાપ અને ક્વેશ્ચન આન્સર પણ થયા. અને એક સરસ વાત એમણે મને જે એમની જે મેં સાંભળી મને ગમી એટલા માટે કે તમે ક્રિકેટર પાસેથી શીખો. સ્ટેડિયમમાં ગમે એટલી બૂમો પડતી હોય, ચોકા છગ્ગા અને હોવા થતી હોય, પણ ક્રિકેટર ફક્ત બોલને ધ્યાન આપે છે, બોલ ઉપર જ એનું લક્ષ્ય હોય છે અને એવું લક્ષ્ય હોવું જોઈએ એ વાત એમણે કર્યું. બીજી જો જનરલ વાત કરીએ બોર્ડની પરીક્ષાને લઈને તો માતા પિતાને બહુ જ આમાં સલાહ સૂચનો આપવામાં આવે છે, કારણ કે મને એવું લાગે છે કે વિદ્યાર્થીઓ કરતાં જે પેરેન્ટ્સ છે ને બહુ જ ટેન્શનમાં હોય છે. અને ટેન્શનમાં હું એટલા માટે કહું છું કારણ કે ઘણી બધી માતાઓએ કબૂલ્યું છે, લગભગ ચોરાણું પર્સન્ટ મમ્મીઓએ કબૂલ્યું છે કે મને અમને ટેન્શન હોય છે. પપ્પાઓની ટકાવારી ફિફ્ટી ફોર છે, કારણ કે એમને બહારની પણ ચિંતા હોય ને પછી કેટલી ચિંતા કરે. પણ એમણે કહ્યું છે કે પિતાને પણ જે બાળકોના જે ભવિષ્યની ચિંતા તો ચોક્કસ હોય છે, એટલે બાળકોએ પણ ક્યાંક આ વિચારવું જોઈએ કે પરીક્ષા મહત્ત્વની છે કે જીવન મહત્ત્વનું છે. અને વાલીઓને પણ એવું કહેવામાં આવે છે કે બાળકોની ક્ષમતા શું છે, એ એની ઈચ્છાઓ શું છે, એ થોડું સમજવાની જરૂર છે, કારણ કે થોપી બેસાડવામાં આવતું હોય છે ઘણીવાર બાળકો પર. અને બાળકોનું લક્ષ્ય હંમેશા એવું હોવું જોઈએ કે જે એની પહોંચમાં હોય. બીજું, વિદ્યાર્થીઓ પોતાના સમગ્ર દિવસનું જે ટાઈમ ટેબલ આપણે જે કહીએ કે શેડ્યુલ કઈ રીતે બનાવવું. અને ઘણીવાર જ્યારે gujaratnews પણ જે એક્ઝામ ટિપ્સ એટલે કે જે વાત કરતા હોય છે, અને અમારો પણ એક પ્રોગ્રામ ચાલતો હોય છે, ઘણીવાર અમે લાઈવ બેસતા હોઈએ છીએ સાયકોલોજિસ્ટને લઈને કે અન્ય જે ટીચર્સને લઈને, ત્યારે જે સવાલ જવાબ આવે છે એમાં ઘણા સવાલો એવા આવે છે કે જે આપણને નવાઈ લાગે. બીજું, નાપાસ થઈશ તો આગળ શું કરીશ એ ભય મોટો વિદ્યાર્થીઓનો હોય છે, એટલે કાઉન્સેલિંગ કરવું જોઈએ, મનોવૈજ્ઞાનિક માર્ગદર્શન આપવું જોઈએ. બાબતોની એટલે ચર્ચા કરીશું આપણે કે બોર્ડના બોર્ડની પરીક્ષા છે જીવનની આખરી પરીક્ષા નથી, આ વિદ્યાર્થીઓને વાલીઓએ સમજવું જોઈએ. અને આ જ મુદ્દે ચર્ચા કરવી છે. મારી સાથે જોડાયા છે જાણીતા શિક્ષણવિદ ડોક્ટર વિજય ઠક્કર છે. વિજયભાઈ, સ્વાગત છે આપનું લોકમંચમાં.
જી, આભાર. જી.
અને સાથે જાણીતા સાયકોલોજીસ્ટ ડોક્ટર પિંકલ ભટ્ટ છે. પિંકલજી, આપનું પણ સ્વાગત છે.
Thank you.
Vijaybhai, એક જે મેં વાત કરી કે બોર્ડની પરીક્ષા આવે ત્યારે વિદ્યાર્થીઓ નર્વસ થઈ જાય, ડિપ્રેશનમાં આવી જાય અને હોશિયાર વિદ્યાર્થી હોય, સારો વિદ્યાર્થી હોય, એ પણ કદાચ જે પ્રમાણેનું રિઝલ્ટ આવવું જોઈએ આવતું નથી, ક્યાંક નર્વસ થઈ જાય છે, ક્યાંક ડિપ્રેશનમાં આવી જાય છે. વર્ષ દરમિયાન અપ ટુ ડેટ મહેનત કરી હોય, બધી જ એક્ઝામ ફર્સ્ટ ક્લાસ જતી હોય, પણ પરીક્ષા સમયે જ વિદ્યાર્થી ટેન્શનમાં આવી જાય છે અથવા બરાબર ન્યાય આપી શકતો નથી. શું કારણ એની પાછળ?
જો આ મોટે ભાગે આ બધા ટેન્શનના મૂળમાં એક પોતાની જાત માટેનું કમિટમેન્ટ અને સમાજની અપેક્ષા, આ બે બાબતો એવી છે કે ઘણીવાર આપણે જ આપણી જાત પર એટલું બધું એટલું બધું કમિટમેન્ટ કરેલું હોય છે કે જેને કારણે એ ટેન્શનનું ઘર છે એ આપણે પોતે જ હોઈએ છીએ.
હમ
મા બાપ પોતે કહેતા હોય છે કે બેટા તને બધું આવડે છે, ટીચર કહેતા હોય છે કે તને બધું આવડે છે, તારા બહુ સારા માર્ક્સ આવે છે, તે બંને પરીક્ષામાં ટોપ કર્યું છે, તારા એચિવમેન્ટ તારું બહુ સરસ છે, એમ છતાં પણ બાળક પોતે ટેન્શનમાં રહે, જમે નહીં, ઊંઘે નહીં અને પોતે પછી તબિયતની દ્રષ્ટિએ અથવા સ્વાસ્થ્યની દ્રષ્ટિએ પોતે હેરાન થાય.
હમ હમ
બીજી વસ્તુ એવી છે, ઘણીવાર પોતે ખરેખર બહુ ખૂબ મહેનત કરે છે, પોતે ટોપ કરે એવો છે, સારા માર્ક્સ લાવે છે, પણ મા બાપને એના ઉપર ભરોસો જ નથી હોતો. એમને એવું લાગે છે કે આ કંઈ નથી કરતો, અથવા તો રમી ખાય છે, અથવા તો એનું રિઝલ્ટ સારું નહીં આવે. તો આ બંને બાબતો એવી છે કે જે બાળકને ડિપ્રેસ કરે છે, બાળકને જે જે રીતે શાંતિથી પરીક્ષા આપવી જોઈએ એ પોતે એ આપી શકતો નથી, અથવા તો એને એ બાબતમાં સતત ચિંતા રહ્યા કરે છે કે શું થશે, મારું શું થશે, અથવા તો લોકો મારા માટે શું વિચારશે, મમ્મી પપ્પાનું શું થશે.
હમ અચ્છા હમ
હું એવું માનું છું કે પેરેન્ટ્સે એક આ સમય એવો છે કે પેરેન્ટ્સે એક એક દિવાલ બનાવવી જોઈએ બાળકની આજુબાજુમાં, પ્રોટેક્શન દિવાલ, જેમાં એ મા બાપ પણ ન જઈ શકે અને બાજુના પડોશી અડોશી તો ન જ જઈ શકે.
હમ
કોઈ પેન આપવા આવે છે પણ એ પેન આપતા આપતા કેટલું ટેન્શન આપીને જાય છે અને બાળકનો પંદર મિનિટનો સમય બગાડે છે. હું એવું માનું છું કે પેનને કારણે ટકામાં કોઈ ફરક પડવાનો નથી. એવી એવી વાત કરવાને બદલે એને એને મુક્ત રાખો, ફોનથી ખબર અંતર પૂછી લો, એ પણ મા બાપ સાથે વાત કરી લો, બાળકને સીધો ઇન્વોલ્વ પણ ન કરો. અને અને જે હોશિયાર વિદ્યાર્થી છે એ જો પોતે કોઈ પણ હોશિયાર વિદ્યાર્થી છે તો એણે માત્ર વાંચનને બદલે સાથે સાથે થોડોક થોડોક સમય એના મમ્મી પપ્પાએ સાથે જોડીને એને થોડોક સમય હળવાશ માટે આપવો જોઈએ.
હમ
જેમ કે એ અડધો કલાક, હું એવું માનું છું કે અડધો કલાક ટીવી જુએ કે થોડીક વાર મોબાઈલ જુએ, અથવા તો ફોન પપ્પા ફોન કરીને આપે એટલે તારા ફ્રેન્ડનો ફોન આવે છે તું વાત કરી લે.
જી વિજય, પિંકલબેન, આપનું ઓટો રોટેશન ઓન કરજો ને જરા.
પિંકલબેન.
હા, તો હા તો એ એવું કહે કે બેટા, તારો આ ફ્રેન્ડનો ફોન આવ્યો છે, લગાવ્યો હોય પપ્પાએ, પણ એ પપ્પા એમ કે બેટા, તારા તારા ફ્રેન્ડનો ફોન આવ્યો છે, થોડીક વાર તું વાત કરી લે.
યસ, વિજયભાઈ. હા
તો જ્યારે બહુ ટોપ વિદ્યાર્થી હોય અને જે પોતે ડિપ્રેસ થાય એવું લાગતું હોય, ત્યારે મા બાપે આ પ્રકારની ભૂમિકા ભજવીને બાળકને સ્વસ્થ રાખવાનો છે. કારણ કે સૌથી વધારે નુકસાન સમાજને અને દેશને એવા લોકોના ટેન્શનથી છે જે ટોપ કરે એવા છે, જે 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 વધુ આપણા દેશને, ભવિષ્યની પેઢીને બધાને આગળ લઈ જાય એમ છે.
જી. હમ
હવે જે વિદ્યાર્થીઓ જે વિદ્યાર્થીઓ એવરેજ છે અથવા તો જેના રિઝલ્ટમાં એક સામાન્ય તત્વ રહેલું છે, તો એ વિદ્યાર્થીઓ માટે પણ એવું છે કે એ વિદ્યાર્થીઓ માટે ટેન્શન ક્યારે આવે?
બરાબર.
જ્યારે એ બાળકની કેપેસિટી સિક્સટી ફાઈવ થી સેવન્ટીની હોય છે અને મા બાપને એવું હોય છે કે મારો બાળક છે નાઇન્ટી પ્લસ લાવે ને ડોક્ટર બને અથવા તો સીએ બને કે વગેરે.
હમ
તો એ અપેક્ષાઓ હોવી એમાં કંઈ ખોટું નથી, પણ એ અપેક્ષાઓનો બોજો એટલો ન હોવો જોઈએ કે બાળક એના નીચે દબાઈ જાય અથવા તો વારંવાર સવાર પડીને એને રિપીટેશન કરવાની જરૂર નથી. એને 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 અનુકૂળતા થવાની, અનુકૂળતા કરી આપવાની અને એને અનુકૂળ થવાની જરૂર છે.
હમ
એને ભાવતું જમવા માટે બનાવી આપો, એને ભાવતું વાતાવરણ ઊભું કરો અને એ પ્રમાણે એને અનુકૂળ થવાની જરૂર છે. અત્યારે બાળક તમારું છે, જો એને ખોઈ બેસશો તો વધારે મોટું નુકસાન છે.
હમ
એના કરતા આ પરીક્ષા, આપણું સરસ મજાનું ટાઇટલ તમે આપ્યું છે કે જીવનની આ પરીક્ષા છે, છેલ્લી પરીક્ષા નથી. કદાચ કંઈક પરિણામ ઓછું આવ્યું, ધારો કે દસમા ધોરણ કે બારમા ધોરણમાં પરિણામ ઓછું આવ્યું, તો દસમા ધોરણમાં તો કોઈ પરિણામથી ફરક પડવાનો જ નથી, પણ બારમા ધોરણના પરિણામમાં ફરક પડે છે.
જી.
પણ હવે તો એ પરિણામ પણ ફરક નથી પડતો, કારણ કે અંતે તો આપણે નેટ અને બીજી પરીક્ષાઓના આધાર પર આપણે હવે મેરિટ થયું છે.
હમ
તો આ પરીક્ષા છે એને સહજતાથી તમારી, હા, ચોક્કસપણે હું કહીશ કે આપણે આપણી શક્તિનો સો ટકા પૂરેપૂરો ઉપયોગ કરીને, પૂરેપૂરી મહેનત કરીને આગળ વધવું જોઈએ.
ઉપયોગ કરો છો. યસ.
જી જી દિલીપભાઈ.
હમ ઓકે ઓકે હવે પિંકલબેન, સાયકોલોજીસ્ટ છો, પરંતુ બાળક તો બાળક છે, વિદ્યાર્થી વિદ્યાર્થી છે, એને તો ચિંતા થાય. પણ જે સરસ ડોક્ટર વિજય ઠક્કરે વાત કરી કે પેરેન્ટ્સે ક્યાંક અનુકૂળ થવાની જરૂર છે. હવે પેરેન્ટ્સે અનુકૂળ થવાની જગ્યાએ એક આંકડા મારી પાસે એવા આવ્યા કે બાળકના વિદ્યાર્થી ચિંતા કરે, પણ માતાઓને પૂછ્યું તો ચોરાણું ટકા માતાઓએ સ્વીકાર્યું હા અમને પણ ટેન્શન છે અને અમને પણ એની ચિંતા છે. ચોપન ટકા પિતાઓએ બાળકના ભવિષ્યની ચિંતા કરી છે. એટલે આ મા બાપ જેટલું ટેન્શન લે છે એની અસર બાળકના માનસપટ પર કેટલી પડે છે?
સૌથી વધુ અસર પડે છે, કારણ કે બાળક જ્યારે બહારની દુનિયામાં જો અસફળ થાય છે ને, એનાથી બાળકને એટલો ફરક નથી પડતો જેટલો એ એના પોતાના માતા પિતાની નજરમાં અસફળ થાય છે. બાળક માટે સૌથી વધારે સફળ એ ત્યારે જ છે કે જ્યારે એના માતા પિતા એને સફળ કહે, પછી એ ચાલીસ ટકે હોય, નેવું ટકે હોય કે સાહીઠ ટકે હોય. બાળક માટે અગત્યનું છે કે હું મારા માતા પિતાની નજરમાં શું છું. અને આપણે વર્ષો પહેલા એક કહેવત હતી કે ભાર વિનાનું ભણતર.
અત્યારનું આજનો સમય છે ભાર સાથેનું ભણતર, આ કહેવતમાં બદલાવ આવી ગયો છે.
હમ
અને એ બદલાવ એટલા માટે આવ્યો છે કારણ કે ભણવાનું તો ભણતર કહેવાય ને કે ભણતરનો તો બોજ છે જ, પણ એની સાથે એક્ઝામ અત્યારે ચાલે છે, એની સાથે સાથે માતા પિતા બાળકને આગળના ભવિષ્ય માટે બીજી કઈ એક્ઝામનું પ્રિપેર કરવાનું છે અને પ્રિપેર કરાવતા પણ હશે. એટલે આ બંને બોજ જ્યારે બાળક સાથે લઈને ચાલે છે અને સાથે માતા પિતાઓની અપેક્ષા છે, અને માતા પિતાઓની અપેક્ષા કેમ વધુ રહે?
હમ
કારણ કે અત્યારે એજ્યુકેશન સિસ્ટમની બહુ જ મોંઘું થઈ ગયું છે. સ્કૂલની એટલી ફી, જેટલી સ્કૂલની ફી હશે એનાથી વધારે ટ્યુશનની ફી હશે, અને એ ટ્યુશનની ફી પછી એક્સ્ટ્રા ક્લાસીસ જે કહેવાય કે એક્સ્ટ્રા એક્ઝામો છે એની ફી છે. હવે જો આ બધા પૈસા ખર્ચ્યા પછી એક ટકા કે એક માર્ક માટે ત્યાં એને એડમિશન નહીં મળે તો મા બાપને પ્રેશર એ છે કે મારા પૈસા ઇન્વેસ્ટ નથી થયા, વેસ્ટ થયા છે.
હમ
અને જે એ પૈસા વેસ્ટ થયા છે એનું જે પ્રેશર છે એ પ્રેશર બાળક પોતાની આંખોની અંદર મા બાપની સામે આંખની આંખ મિલાઈને વાત નથી કરી શકતું, અને એ પ્રેશર લઈને અત્યારે એ પોતે ભણે છે અને એ જ પ્રેશર સાથે એક્ઝામમાં બેસે છે.
યસ
એટલે બહુ જરૂરી છે કે બાળક સાથે બેસીને વાત કરવી.
રાઈટ
અને દરેક માતા પિતાને એક રિક્વેસ્ટ છે કે પોતાના બાળકની પાછળ, એજ્યુકેશન પાછળ એટલો જ ખર્ચો કરો જેટલી તમારી પોકેટ સાઇઝ છે.
રાઈટ પણ પિંકલબેન, એક વાત એ આવે છે કે વિદ્યાર્થીઓ ક્યારેક એવું કહે છે કે મમ્મી કે પપ્પા કાઉન્સેલિંગ કરવાનું કહે છે અને મનોવૈજ્ઞાનિક માર્ગદર્શન આપવામાં આવે અને પરીક્ષાનો જે ડર છે, હાવ છે, બીક છે, એ ક્યાંક દૂર કરવાનો પ્રયાસ કરવામાં આવે, કેટલે અંશે આમાં સફળતા મળતી હોય છે અને કેવી રીતે આ દૂર કરી શકાય?
પોકેટ સાઇઝ જ્યારે લાસ્ટ મોમેન્ટ ઉપર તો શક્ય જ નથી કે આ ડરને કાઢી શકાય, કારણ કે ડર રાતોરાત તો એટલો બધો વધી ગયો હોય નહીં.
યસ,
માઇનોર ડર હોય તો તમે કાઉન્સેલિંગથી એક્ઝામના થોડાક દિવસો પહેલા કાઢી શકો, પણ એક્ઝામના છ મહિના પહેલાથી એ ડર જ્યારે એક ઉદ્ભવ થઈ ગયો છે અને એની સાઇઝ મોટી થઈ ગઈ છે, તો એ થોડાક દિવસ પહેલા કાઉન્સેલિંગ કરવાથી, કારણ કે કોઈ કાઉન્સિલર કે અમે સાયકોલોજીસ્ટ કોઈ જાદુની છડી તો ફેરવવાના નથી કે ભાઈ ચાલ આવતો રે તારો ડર અમે બહાર કાઢીએ છે.
બિલકુલ. હમ
અને એની સાથે આ ડર ત્યારે જ વધે છે કે એક્ઝામની તૈયારી પોતાને ખબર છે કે મારે કેટલી કરવી જોઈતી હતી અને એટલી નથી કરીને ત્યારે એ ડર વધે છે. એમને મેં ડર નથી વધતો, જોવાઈ જશે, થઈ જશે, છેલ્લે કરી લઈશ. એ જ્યારે છેલ્લો સમય હવે નજીક આવ્યો છે ને ત્યારે એ ડર હાવી થાય છે. અને એ ડર હાવી માત્ર એટલા માટે થાય છે કે હવે એક્ઝામ છે, એક્ઝામ પછી રિઝલ્ટ આવશે અને માતા પિતાને ફેસ કરવાના છે.
હમ ઓકે વિજયભાઈ, જ્યારે એક્ઝામ ટિપ્સની વાત કરતા હોઈએ છીએ ને તમારા જેવા શિક્ષણવિદ હોય કે ડોક્ટર પિંકલ ભટ્ટ જેવા સાયકોલોજીસ્ટ હોય, એમની સાથે જ્યારે અમે ચર્ચા કરાવતા હોઈએ છીએ ત્યારે ઘણા વિદ્યાર્થીઓના પ્રશ્નો એવા આવે છે કે જેમાંથી દરેક વિદ્યાર્થીને ક્યાંક આમાંથી કંઈક શીખવા મળશે.
That's
કારણ કે એક વિદ્યાર્થીનો પ્રશ્ન હતો કે પિતા નાનકડી સ્કૂલમાં સંચાલક છે અને તેમની મરજી છે કે બાર સાયન્સ સાથે હું પરીક્ષા પાસ કરું. એકચ્યુઅલ વિદ્યાર્થી એમ કહે કે મારી મર્યાદા હું જાણું છું, મને સાયન્સમાં બિલકુલ ઇન્ટરેસ્ટ નથી, મને ફાવતું નથી, વિજ્ઞાનમાં રસ નથી, આર્ટ્સ કે કોમર્સ ભણી શકું, મારી મર્યાદા, મારી ક્ષમતા એ મમ્મી પપ્પા જાણતા નથી ને હું હેરાન થઉં છું, શું કરવું જોઈએ? આ લગભગ મોટે ભાગે પ્રશ્ન હોય છે જ.
આ પ્રશ્ન બહુ મોટો અને વિશાળ છે અને મોટા ભાગના વિદ્યાર્થીઓનો છે. અને મુશ્કેલી આપણી એ જ છે કે મા બાપ પોતે જે એચીવ નથી કરી શક્યા એના આધાર પર એ પોતાના બાળક એચીવ કરે એવી અપેક્ષા રાખીને બેઠા છે.
હમ
ખલીલ જિબ્રાને એવું કહ્યું હતું કે તમે જે બાળકોને જન્મ આપ્યો છે એ તમારા થકી આવ્યા છે, પણ એ તમારા નથી, તમે એમને તમારા જેવા બનાવશો નહીં.
હમ
આવી આવી વાત એટલા માટે સ્પષ્ટ કરી છે કે આપણે શું કરીએ છીએ કે મને મારે ડોક્ટર બનવું હતું પણ મારી કેપેસિટી ઓછી હતી, હવે હું આર્થિક રીતે સંપન્ન થયો છું એટલે હું મારા બાળકને મોંઘી સ્કૂલમાં મૂકું, મોંઘા ટ્યુશન આપું, ગમે તે થાય, પણ હવે ડોક્ટર બનવો જોઈએ અથવા તો વધારે ટકા લાવવો જોઈએ. પણ એવી કોઈ મશીનરી નથી કે એ એ એનામાં ઓટોમેટિક એ એ ઊભું થાય અને તરત એટલા ટકા આવી જાય. હું એવું માનું છું કે સૌથી સારો રસ્તો એ છે કે એ બાળકની પોતાની શક્તિ અને શક્તિ કરતાંય મરજી, એ મરજી, શક્તિ, રસ, આ બધું સાથે જોડીને એને જે વિષય પસંદ પડે છે એ પ્રમાણે એમાં આગળ વધવું જોઈએ.
હમ
મા બાપની એક દલીલ એવી હોય છે, જ્યારે અમે કાઉન્સેલિંગ કરતા હોઈએ ત્યારે પણ, કે બાળકને શું ખબર પડે, દસમા ધોરણના બાળકને કેવી રીતે ખબર પડે શું પસંદ કરવું? હવે એ દ્રષ્ટિએ એની ઉંમરના પ્રમાણમાં એ સાચા છે, પણ બાળકને પૂછો તો ખરા કે એને ખરેખર શું, તમે એવું કેમ માની લો છો કે એને ખબર નથી પડતી?
હા,
એને શું ભણવું છે એની એને ખબર છે, એને કયા વિષયમાં રસ છે એની એને ખબર છે, એ કેટલી મહેનત કરી શકે એની એને ખબર છે, એ વાંચ્યા પછી એને કેટલું યાદ રહે છે, કેટલું લખી શકે છે અને કેટલા માર્ક્સ આવે છે એની એને જ વધારે ખબર છે, અથવા તો એના ટીચરને વધારે ખબર છે.
રાઈટ.
તો તમે કાઉન્સિલ, તમે તમે પેરેન્ટ્સ તરીકે નિર્ણય લો છો ત્યારે કાં તો તમે તમારા બાળકને બરાબર અભ્યાસ કરો અથવા એને ભણાવનાર ટીચર સાથે વાતચીત કરો અને એના આધારે નિર્ણય લો. કારણ કે મોટા ભાગના બાળકો જે લોકો સુસાઇડ કરે છે એ સુસાઇડ કરનારા બાળકોની સંખ્યામાં જે હું એવું માનું છું કે સિત્તેર એસી ટકા બાળકો એવા છે કે જેને પોતાના પોતાના ગમતા વિષયને બદલે પોતાની કેપેસિટી કરતા વધારે કંઈક લઈ લીધું છે અથવા પોતાને ગમતા વિષય કરતા જુદો વિષય એને કોઈએ બજાડ્યો છે, ભટકાવ્યો છે. અને એ અંતે એક સમય એવું આવે છે કે એને એ આંકડા દેખાતા નથી અથવા તો એ સમજ પડતી નથી અને અંતે એ કોઈક આવા પ્રકારનું પગલું ભરે છે.
હમ
હું એવું માનું છું કે જો જગતમાં કોઈ પણ ફિલ્ડ હોય, સામાન્ય પાણીપુરી કે સમોસા વેચનાર વ્યક્તિ છે એ પણ લાખો રૂપિયા કમાતો હોય છે, તો હું એવું માનું છું કે એને જે ગમે છે એ પર એને ફોકસ કરવું જોઈએ.
હમ
આ પરિણામ કે ટકા એ એ સારી વાત છે, હું એને નિરાશ નથી કરતો ટકા ન લાવવા જોઈએ, પણ ધારો કે કોઈ વિદ્યાર્થી સામાન્ય હોય અને એના ટકા ઓછા આવે તો એને કારણે હારી જવાનું કે જીવન પૂરું થઈ જતું નથી. મોટાભાગ નોકરી કરનારો વર્ગ સારા ટકા સારા ટકા મેળવીને નોકરી કરનારો વર્ગ તો પાંચ ટકા જ છે અને બાકીના પંચાણું ટકા લોકો સારી રીતે જીવે જ છે, ભરપૂર આનંદથી જીવે છે.
હમ બિલકુલ.
તો એ પણ બારી ખુલ્લી છે એવું મા બાપે પોતાના બાળકને સમજાવવું જોઈએ અને પોતે સ્વીકારવું જોઈએ. જી.
જી ડોક્ટર પિંકલ, જ્યારે વિદ્યાર્થીઓ સાથે વાત થાય છે ત્યારે આ ડોક્ટર વિજયભાઈએ કહ્યું ને કે જે પ્રમાણે પાણીપુરી વાળા હોય કે પકોડા વાળા હોય પણ લાખો રૂપિયા કમાય છે, એમણે એમ કહ્યું કે મારા પેરેન્ટ્સ મને મોટિવેશનલ સ્પીકર પાસે લઈ ગયા અને મોટિવેશનલ સ્પીકરે એમ કહ્યું કે ભણવાથી રૂપિયા ન કમાઈ શકાય, સાત ચોપડી ભણેલો વ્યક્તિ પણ એક મોટું એમ્પાયર ઊભું કરી શકે છે. એની સ્ટાઇલમાં નથી કહેતા મોટિવેશનલ સ્પીકર છે.
હા હા
તો પછી એ એ એમ કે મને ભણવાની ઈચ્છા ઓછી છે ને હવે હું પૈસા કેમ કમાવું, ધનાઢ્ય કેવી રીતે થવું, મારા વિચારો એ તરફ જ છે. આવી પણ માનસિકતા બાળકોની થઈ જાય છે. પિંકલબેન.
અને આવી માનસિકતામાં તો અત્યારે મહાકુંભ મેળાએ બહુ વધારે એક ઉમેરો કર્યો છે આઈઆઈટી બાબાનો.
હા
હમ
પણ એ લોકો એ જે જુએ છે એમાં એ નથી સમજતા કે જેમ કે આઈઆઈટી ભણેલો બાબા કે જે મહાકુંભમાં છે ને લોકોએ એ વિડીયોને વાયરલ કર્યા છે.
હમ
આ દરેક જે બાળકોના તમે જે કીધા એ વિચારો છે કે આઈઆઈટી બાબાને બી સપોર્ટ આપે છે, એ બાબત ઉપર એક વખત બહુ કહેવાય ને કે એક બીજી દ્રષ્ટિથી, બીજી નજરથી પણ જોવું જોઈએ અને વિચારવું જોઈએ. અને ખરેખર એ જ્યારે દરેક જગ્યાએ અસફળ છે, એ ભલે પોતાને સફળ કહેતા, જો એણે આઈઆઈટી કર્યું તો એને ત્યાં સંતોષ ના મળ્યો, એરોસ્પેસમાં ગયો એને ત્યાં સંતોષ ના મળ્યો, કેનેડા ગયો ત્યાં સંતોષ ના મળ્યો, પેરેન્ટ્સથી અસંતોષ છે, ગર્લફ્રેન્ડથી અસંતોષ છે, આટલું પેકેજ હતું એનાથી અસંતોષ છે.
હમ
તો દરેક જગ્યાએ જ્યારે તમને અસંતોષ મળ્યો છે ત્યારે પોતાની બાજુ આંગળી લાવવી જોઈએ કે મને સંતોષ ક્યાંથી મળે છે.
હમ
એટલે જરૂરી એ નથી કે તમારું ભણતર કેટલું છે, ઓછું ભણેલા છો તો તમે બહુ બધું થશો કે ભણવાની ક્યાં જરૂર છે. આ બાળકોની અંદરથી ગ્રંથિ બદલવાની જરૂર છે. જે બી બાળક આ સાંભળી રહ્યું છે, બાળકને દરેકને કહેવાનું કે ભણતરની એક અલગ વેલ્યુ છે, તમારે તમારી વેલ્યુને ક્યાં લઈને જવું છે. જેમ કે આજે એક પાણીપુરી વાળો છે તો એ લાખો કમાતો હશે, પણ એનું રિસ્પેક્ટ અને વેલ્યુ ક્યાં છે?
હમ
અને એ જ એક પાણીપુરી વાળાની અંદર એ ફાઈવ સ્ટાર હોટલમાં પાંચસો રૂપિયાની કદાચ પચાસ પાણીપુરી આપશે.
એની વેલ્યુ ક્યાં છે? એ બી લાખો કમાય છે ને લારીવાળો બી લાખો કમાય છે. પૈસા તો કમાવાઈ લેશે લેશો, પણ રિસ્પેક્ટ, લાઈફ જીવવાના એક અમુક સિદ્ધાંતો હોય, દરેકના વ્યક્તિના ઘરના એક રીત રિવાજો હોય, જેમ બિઝનેસ કરવા માટેના નિયમો છે એવી રીતે જીવન જીવવાના બી બહુ બધા નિયમો છે.
હમ
એ પોતાના અલગ અલગ નિયમો બનાવી અને ભણતરની વેલ્યુને એક રિસ્પેક્ટ આપવું જોઈએ, કારણ કે જો ભણતર નથી તો ભણતર વગરનું આપણું જીવન પણ ઘણું અંધા અંધારું છે, અને એ અંધારાની અંદર દીવો એ જાગૃતતા લાવવા માટે પણ ભણતર જરૂરી છે.
હમ
પણ ભણતરની સાથે આવા વાયરલ થયેલા વિડીયોને, ફ્યુ વિડીયોને લઈને પોતાની અંદર ગ્રંથિ બાંધીને એને મોટિવેશન નહીં સમજવું જોઈએ, અથવા તો સાત ચોપડી ભણેલા જો મોટિવેશનલ સ્પીકર બની અને પોતાને બોલે છે તો તમારે એની અંદર બી એ જોવું જોઈએ કે એ પોતાની અંદર કેટલી બધી જગ્યાએ અસફળ રહ્યું હશે.
હમ યસ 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 અને બીજું પિંકલબેન, મને તો ઘણા, હું વિજયભાઈ પાસે આવું આ જ સવાલ લઈને વિજયભાઈને કઈ કેવું, પણ વિજયભાઈ મને તો છે નથી કહેતા આપણે કે જે ભણ્યા નથી પણ ગણ્યા છે અથવા કોઠા શું છે, એ લોકો મને એમ કહે જો મોટિવેશનલ સ્પીકર આટલી આટલી બૂમો પાડીને જો બધાને સમજાવે છે તો એ શું કામ આટલી મહેનત કરે છે?
હા હા
એ જ આ બધું કરીને મોટું એમ્પાયર ઊભું ના કરે ઘરે બેસીને?
<laughs> જી
બહુ સાચી વાત છે.
વિજયભાઈ.
હા હા હું હા હું એ જ વાત કરતો હતો હમણાં કે આપણે ત્યાં ભણતર અને ગણતર અથવા તો જેને આપણે સાચો શબ્દ છે ને શિક્ષણ કહીએ છીએ ને, એનો સાચો શબ્દ કેળવણી છે.
હમ યસ. હમ
આપણે આપણે ત્યાં આપણે અત્યારે જે વાત કરી રહ્યા છીએ એ પરીક્ષા, ટકા અને ડિગ્રીની વાત કરી રહ્યા છીએ. અને હું જે વાત કરું છું કે ધારો કે કોઈના ટકા ઓછા આવે છે અથવા તો કોઈ વિદ્યાર્થી મેરિટમાં ઓછો રહે છે, પણ જો એની પાસે ઘડતર હશે, કેળવણી હશે, તો એ પોતે કોઈ પણ ક્ષેત્રમાં એક સારો માણસ, નાગરિક તૈયાર થશે, સારો માણસ હશે અને કોઈ પણ ક્ષેત્રમાં સારામાં સારું કામ કરી શકશે.
હમ
હું તો એમ માનું છું કે વધુ પડતા પૈસા પણ એ એ એ વધુ પડતા પૈસા કમાવા એ પણ ક્યાં સુખનું નિશાની છે અથવા સુખનું પેરામીટર છે.
હમ બિલકુલ
ખરેખર તો આપણે જે જે જગ્યાએ રહીએ છીએ ત્યાં હમણાં જ વાત થઈ કે કેટલા સંતોષથી રહી શકીએ છીએ. અને મા બાપને પણ વાત છે કે ભાઈ ટકા કે પરીક્ષા, મહેનત, જો પહેલી વાત છે કે આપણે આપણી શક્તિ પૂરતી મહેનત કરવી જ જોઈએ. સો ટકા, એકસો પાંચ ટકા કરો, ઓકે.
કરવી છે. હા.
પણ ધારો કે અમુક વિદ્યા અમે અમે લોકો ભણાવીએ છીએ, અમને ખબર છે કે અમુક વિદ્યાર્થી પાસે તમે ગમે તેટલી મહેનત કરો, પર્સનલ બાજુમાં બેસીને આઠ કલાક ભણાવો અને આખું વર્ષ સુધી ભણાવો, તો પણ એ બાળક છે એ ચાલીસ ટકાથી વધુ માર્ક્સ લાવી શકે તેમ નથી.
હમ બિલકુલ.
તો તમે એની પાસે એવી અપેક્ષા ન રાખી શકો કે એ વિદ્યાર્થી ભણીને સ્ટેટસ ઊભું કરે અથવા તો એ પોતે એન્જિનિયર કે ડોક્ટર બને. તો એ વખતે મારું મારું વાત એવી કે મારે એવું કહેવું છે કે એને એને મોટિવેશનલનો ફુગ્ગો ફુલાવ્યા વગર એને રિયલ સેન્સમાં ધરતી પર પગ રાખીને શીખવવું જોઈએ કે બેટા, તું એવું કોઈ કામ શોધી કાઢ કે જેમાં તને રસ છે, ત્યાં તને મજા પણ આવે અને તારા જીવન જરૂરી તને પૈસા પણ મળે. તું આ ભણતર પાછળ તારો આ પ્રકારનો સમય બહુ વધારે ડિગ્રી માટે ન બગાડીશ. આવું વ્યક્તિગત મારું માનવું છે.
હમ ચલો, બિલકુલ.
તો તો હું એવું માનું છું કે જે વ્યક્તિની જેવી જરૂર છે એ પ્રકારે એને એના એટીટ્યુડ, એનું એને એપ્ટિટ્યુડ કે એની શક્તિ કે એની બધી બાબતોને ધ્યાનમાં રાખીને એને આગળ વધવા માટે આપણે એને પ્રમોટ કરવો જોઈએ. જી.
પિંકલબેન, બે ત્રણ ફોન જે અમારે આવતા હોય છે એ મારે આપની સાથે શેર એટલા માટે કરવા છે કારણ કે આપ સાયકોલોજીસ્ટ છો, સારી રીતે સમજી શકશો. કારણ કે ઘણા વિદ્યાર્થીઓ એમ કહે છે કે મને જે હાવ છે, ડર છે ને, પરીક્ષાનો પ્રેશર છે પેરેન્ટ્સનું, એને લઈને એક સમસ્યા થઈ છે કે મને બાથરૂમ ખૂબ લાગે છે, ક્યારેક હું કંટ્રોલ નથી કરી શકતો, પથારીમાં પેશાબ કરી જાઉં છું, પછી રાત્રે જે હું ફટાફટ સાફ કરીને સુકવવાનો પ્રયત્ન કરું છું, બહાર મને લોકો શું કહે છે. બીજું એમ કે છે કે મારા માતા પિતાનું વર્તન એવું છે કે હું ગુનેગાર છું, હું કોઈ આતંકવાદી તો નથી ને, એવું મને મારી જાતને ફીલ થાય છે, અને મારા મને ના સમજાવો તમે, મારા પપ્પાનું કાઉન્સેલિંગ કરવા આવો, આવા પણ સવાલો આવે છે. એટલે આ પણ બકરું કાઢતા ઊંટ પેસે, વિદ્યાર્થી બીજી બીમારીનો એક ભોગ બની જાય છે આપણું બાળક, એવું પણ બને છે. પિંકલબેન.
બહુ સાચી વાત છે. આ બાળકોના જે પણ સવાલો તમે કીધું કે ફોન આવે છે, એની સાથે હું હંડ્રેડ પર્સન્ટ એગ્રી થઉં છું. આવા બાળકોને હું બે ત્રણ ટિપ્સ આપું છું કે જેના ઉપર એ કામ કરી શકે.
હમ
જે પણ પોતાની અંદર એક ડર છે, એ ડરને કાગળમાં, એક્ઝામ પહેલાની આ વાત છે, પછી લાંબા સમય માટે તો આગળ શું કરી શકાય એ અલગ વસ્તુ છે, પણ જે આ એક્ઝામના થોડા વખત પહેલાનો આ જે બધો ડર છે, એ ડરને સો ટકા છે તો એમાંથી આપણે કઈ રીતે પચીસ ટકા સુધી લાવી શકાય, આપણે એના ઉપર ચર્ચા કરીએ છીએ.
જી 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 રાઈટ.
કે ભાઈ જે એક્ઝામને લઈને ડર છે અને પપ્પાનું counselling on the spot possible નથી, તમને જે પણ થાય છે એ બધું કાગળમાં લખો. કાગળમાં લખી અને એ કાગળને તમારી સામે જ બાળો અને જે ફોર્મમાં બહાર કાઢવું છે કે માની લો કે તમારી સામે તમારા પેરેન્ટ્સ છે અને તમારે કહેવું છે તમારા ફાધરને કે મધરને, એ જ ફોર્મમાં એ જ વસ્તુમાં લખો અને એ રીતે લખીને તમારી નજરથી જ બાળો કે જેનાથી એક ડર ના લાગે કે ડર ના લાગે કે આ કોઈ વાંચી જશે.
હમ
તો જે અંદરની દુનિયામાં છે એ બધું જ બહારની દુનિયામાં બહાર કાઢવું જોઈએ. એટલે જ્યારે એ બહારની દુનિયામાં બહાર નીકળી જાય છે ત્યારે કશેક બોજ ઓછો થઈ જાય છે.
હળવો થઈ જાય. હમ
અને જ્યારે એ બોજ ઓછો થઈ જાય છે પછીથી પાંચથી છ મિનિટ સુધી આંખ બંધ કરીને એકદમ રિલેક્સ થઈને બેસવું જોઈએ અને પોતાના શ્વાસોશ્વાસ ઉપર જ માત્ર ફોકસ કરવો જોઈએ. આનાથી ઘણો બધો ડર ઓછો થઈ શકે છે.
બીજું એ છે કે રાત્રે સૂતી વખતે કોઈ પણ એક ગમતું મ્યુઝિક, ગીત એ સાંભળવું જોઈએ અને સાથે ગુનગુનાવવું જોઈએ, જે પણ પોતાનું ગમતું.
રાઈટ.
એટલે જ્યારે બે પાંચ મિનિટ માટે આપણે કોઈ ગીત સાંભળીએ છીએ, જ્યારે ગીત સાથે આપણે ગઈએ છીએ, ત્યારે ઓટોમેટિક આપણી બ્રિધિંગ ધીરે ધીરે ઊંડો ડૂંટી સુધી શ્વાસ જાય છે, કારણ કે એને રોકવો પડે છે, ઊંડો લેવો પડે છે, લહેકો કરવો પડે છે.
હમ
અને જ્યારે એક મ્યુઝિકની અંદર એક રિધમ છે કે આપણા માઇન્ડમાં જે પણ સ્ટ્રેસ કેમિકલ છે, જે ડરને વધારે ઉત્પન્ન કરે છે, એ બધા કેમિકલને એ શાંત કરે છે.
યસ, હા,
ત્રીજું, એની સાથે આપણે એ વિચારવું જોઈએ કે મને ભણવાનું કઈ રીતે યાદ રહે છે, અને બીજું કે મારી શોર્ટ ટર્મ મેમરી છે કે લોંગ ટર્મ મેમરી છે, અને હું વાંચીને વધારે સારી રીતે યાદ રાખી શકીશ કે સાંભળીને હું વધારે યાદ રાખી શકીશ.
કે લખી. હમ
એ રીતે જ્યારે આપણે ભણવાનો પ્રયત્ન કરીએ છીએ આપણી ગમતી રીતે, જે આપણને કુદરતે આપેલી શક્તિ છે.
જી. એટલે એટલે મારું એવું માનવું છે ડોક્ટર પિંકલ અને ડોક્ટર વિજયભાઈ કે આ કદાચ એક પચીસ કે ત્રીસ મિનિટનો આ એક સમયમાં આપણે એનું સોલ્યુશન કે ન બતાવી શકીએ, પણ ઘણી બધી વાતો ડોક્ટર વિજયભાઈએ કરી કે ભાઈ જાત માટેનું એક કમિટમેન્ટ હોય છે, વધુ પડતી અપેક્ષા પણ ક્યાંક હોય છે, ક્યારેક ચિંતાને કારણે ડિપ્રેશન આવે છે, મારું શું થશે, લોકો મારા વિશે શું વિચારશે, આવા જે વિચારો વિદ્યાર્થીઓ કરતા હોય છે. અને કેપેસિટી જો તમારી સાઠ થી સિત્તેર ટકાની છે અને તમારા પેરેન્ટ્સ જો નેવું ટકાની અપેક્ષા રાખે છે તો વિદ્યાર્થીને નુકસાન જાય છે. પેરેન્ટ્સે ક્યાંક અનુકૂળ થવાની જરૂર છે પોતાના બાળકને, અને મા બાપ જે નથી થઈ શક્યા પોતાનો દીકરો કે દીકરી થાય એ જે થોપી બેસાડવાનું છે એ ખોટું છે, તે ક્યાંક બતાવવાનો પ્રયાસ હોય છે. બીજું ડોક્ટર પિંકલ ભટ્ટે કહ્યું તે પ્રમાણે કે ભાર વિનાનું ભણતર આ એક માત્ર વાક્ય છે, હવે તો ભાર સાથેનું ભણતર છે, સમય સાથે બધો બદલાવ આવ્યો છે. મા બાપ ઘણી બધી અપેક્ષા રાખે એની પાછળનું કારણ એમણે બહુ સરસ કહ્યું કે એજ્યુકેશન મોંઘું થયું છે, પેટે પાટા બાંધીને ફી ભરતા હોય પછી એ ફેલ જાય એટલે મા બાપ ચિંતા કરે, એમાં ખોટું નથી. પણ આઈઆઈટી બાબાની એમણે વાત કરી, જે સપોર્ટ આપવામાં આવે છે તો એમને સંતોષ નથી, નિષ્ફળ છે, મા બાપથી, કુટુંબથી, સમાજથી અસંતોષ છે, ભાઈ ત્યારે તો બાબા બન્યા, નહીંતર આઈઆઈટી કર્યું હોત તો એક સારી જગ્યાએ એ સેટ થઈ શક્યા. પણ એનીવે એ પણ એમણે વાત કરી. અને તમારું ભણતર કેટલું છે એ જરૂરી નથી, એમણે કહ્યું એમ રિસ્પેક્ટ, સિદ્ધાંતો અને બીજું ઘણું બધું છે એ પણ જીવનમાં બહુ જ અગત્યનું છે. અને ભણતર અને ઘડતરની પણ બંને વાત કરી, ભણતર, ઘડતર, કેળવણી, આ તફાવત પણ, એટલે ઘડતર અને કેળવણી ક્યાંક હોવી જોઈએ અને એ વ્યક્તિ જીવનમાં સક્સેસ જાય છે, માત્ર ભણતરથી કશું નથી થતું. એટલે ફરી પાછી બોર્ડની પરીક્ષા જીવનની આખરી પરીક્ષા નથી એવું વિદ્યાર્થીઓએ સમજી લેવાની જરૂર છે. બંને મહાનુભાવોએ બહુ સરસ આ વાતમાં પ્રકાશ પાડ્યો છે, એના પરથી પણ આપને ઘણું બધું જાણવા અને શીખવા મળશે. ચર્ચાનું સમાપન કરીએ છીએ. ડોક્ટર વિજય ઠક્કર, ડોક્ટર પિંકલ ભટ્ટ બંને ઉપસ્થિત રહ્યા. ખૂબ ખૂબ આભાર. Thank you very much. Thank you.
Thank you. Thank you.
તો દર્શક મિત્રો, લોકમંચ કાર્યક્રમમાં હતી બોર્ડની પરીક્ષા વિશેની ચર્ચા. ફરી મળીશું એક નવી ચર્ચા સાથે. આપ જોતા રહો gujaratnews. નમસ્કાર.